આ પ્રશ્નનો જવાબ હજી સુધી મળ્યો નથી કે રાજકુમારી શું કરશે, તો પ્રશ્નનો જવાબ આપવા વિનંતી. એકવાર એક રાજા હતો. જો કોઈ રાજ્યમાં ગંભીર ગુનો કરે તો રાજા તેને મૃત્યુદંડ આપતો નહોતો. તેના બદલે ગુનેગારને એક મોટા અખાડામાં જાહેર કાર્યક્રમો માટેનું સ્થળ લઈ જવામાં આવતો. બધા લોકો આ દ્રશ્ય જોવા આવતા. અખાડામાં બે દરવાજા હતા. એક દરવાજા પાછળ એક ભયંકર અને ભૂખ્યો વાઘ હતો. બીજા દરવાજા પાછળ એક સુંદર યુવતી હતી. તે માણસને ખબર નહોતી કે કયો દરવાજો ક્યાં છે. તેણે બે દરવાજામાંથી એક પસંદ કરવાનો હતો. જો તે સાચો દરવાજો પસંદ કરે તો તેણે તે યુવતી સાથે લગ્ન કરવા પડતા. જો તે ખોટો દરવાજો પસંદ કરે તો વાઘ તેને ખાઈ જતો. રાજાને એક ખૂબ જ સુંદર પુત્રી હતી. એક દિવસ તેને ખબર પડી કે તેની પુત્રી તેની સેનાના એક ગરીબ યુવાન સૈનિકના પ્રેમમાં પડી છે. રાજા ખૂબ ગુસ્સે થયો. સૈનિકને પકડીને અખાડામાં લઈ જવામાં આવ્યો. રાજકુમારી જાણતી હતી કે કયા દરવાજા પાછળ વાઘ છુપાયેલો છે અને કયા પાછળ સુંદર યુવતી. જો કે તે ખૂબ જ ઈર્ષાળુ રાજકુમારી હતી અને તે સૈનિક તે દરવાજા પાછળની યુવતી સાથે લગ્ન કરે તેવું ઈચ્છતી નહોતી. તે તેના પ્રેમીને વાઘ દ્વારા માર્યો જાય તેવું પણ ઈચ્છતી નહોતી. જ્યારે સૈનિકને અખાડામાં લાવવામાં આવ્યો ત્યારે તેણે ઉપર જોયું અને રાજકુમારીને તેના પિતાની બાજુમાં બેઠેલી જોઈ. તમને શું લાગે છે કે તેણે સૈનિકને કયો ઇશારો કર્યો હશે અને અંતે સૈનિકનું શું થયું?